રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા વિદ્યાર્થીઓ માટે દિલ્હીનો ગગન વિહાર કાર્યક્રમ યોજાયો. રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા રાપર તાલુકામાં આવેલ જુદી જુદી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા 23 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને નવી દિલ્હી ખાતેના પ્રવાસ માટેનો ગગન વિહારનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત પ્રસ્થાનના કાર્યક્રમનું આયોજન માનવ ધર્મ પ્રસાદ આશ્રમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ચાર્જ રાપર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, રાપર તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, રોહિત ચૌધરી, નરેશ પ્રજાપતિ, વાડીલાલ સાવલા, કૌશિક બગડા, ડોક્ટર રાહુલ પ્રસાદ, ડોક્ટર ત્રિકાલદાસજી મહારાજ, પારસ માણેક વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો પ્રવાસ રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અરજણભાઈ ડાંગર, મદેવ કાગ, વિજય ચૌધરી, ઇન્ચાર્જ પ્રાથમિક શિક્ષણ અધિકારી અંબાભાઈ મકવાણા, સુરેશ ગિરી ગોસાઈ, ભારતભાઈ પરમાર, વિપુલકુમાર પટેલ, હેતલબેન દવે તેમજ ઝરાના વ્યાસ જોડાશે. નવી દિલ્હી તથા ગાંધીનગર ચાણક્ય ભવન ખાતેથી અમદાવાદથી એર દ્વારા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને તારીખ 20 ફેબ્રુઆરી 2024 8:30 કલાકે વિમાન દ્વારા અમદાવાદથી દિલ્હી મુસાફરી દ્વારા લઈ જવામાં આવશે, જેમાં દિલ્હી શહેરમાં મેટ્રો ટ્રેન મુસાફરી તથા દિલ્હી દર્શન, લાલ કિલ્લો, કુતુબ મિનાર, ચાંદની ચોક બસ અથવા તો મેટ્રો દ્વારા મુસાફરી કરાશે. દિલ્હી દર્શન, રાષ્ટ્રપતિ ભવન, નવું સંસદ ભવન, સેન્ટ્રલ વિસ્ટાની મુલાકાત લેવામાં આવશે. મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી તથા માનનીય વડાપ્રધાન શ્રીની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું છે. શક્ય બનશે તો તારીખ 22 ફેબ્રુઆરી 2024ના રાત્રે 8 કલાકે રાજધાની એક્સપ્રેસ દ્વારા દિલ્હીથી પાલનપુર ખાતે આવી તારીખ 23 ફેબ્રુઆરી 2024 પાલનપુરથી સવારે 8 કલાકે રાપર બસ દ્વારા રાપર પરત આવશે, એમ એક યાદીમાં રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અરજણભાઈ ડાંગરે જણાવ્યું હતું.